નમસ્તે વિદ્યાર્થી મિત્રો, Hardik Sir Academy YouTube ચેનલમાં આપ સૌનું ખૂબ ખૂબ સ્વાગત છે. આજનો જે વિડીયો છે એમાં આપણે ચર્ચા કરીશું 9મી એપ્રિલના તમામ અગત્યના કરંટ અફેર. વિડીયો શરૂ કરું એ પહેલાં તમારે જો કરંટ અફેરના જૂના કરંટ અફેરની પીડીએફની પ્રિન્ટ કાઢવી હોય તો તમે આ કોર્સ લઈ શકો છો. આમાં પણ ડિસ્કાઉન્ટ કૂપન હશે, એના ઉપર ક્લિક કરશો એટલે 1499 કરતાં ઓછી ફી તમારે પે કરવાની રહેશે. સિમિલરલી આમાં તમને ડાઉનલોડ પ્રિન્ટ નહીં થાય. બંને કોર્સની અંદર કન્ટેન્ટ સેમ છે, 1499, 299. ઓકે, આમાં તમારે ફોનમાંથી વાંચવાની, આમાં તમે ડાઉનલોડ કરી પ્રિન્ટ કાઢી શકશો, એટલો ફરક છે. ઓકે, વધારે માહિતી જોઈતી હોય તો આ નંબર ઉપર ફોન પણ કરી શકો છો, મેસેજ પણ કરી શકો છો, વોટ્સએપથી તમને માહિતી મળશે. ઓકે, બાકી આજનો વિડીયો શરૂ કરો ને એ પહેલાં ઘણા લોકોને થોડુંક ડર છે કે ભાઈ અમને કરંટ અફેર નહીં આવડું, અથવા તો જે આપણું જે કરંટ અફેર આપણે જે લોકોએ ખાલી માત્ર આપણા કરંટ અફેર ઉપર જ આધાર રાખ્યો છે, ઓકે, તો આપણા કરંટ અફેરની બહારનું પૂછાયું તો શું? હવે પહેલી વસ્તુ હું તમને કહી દઉં કે જો આપણા કરંટ અફેરમાંથી કવર નહીં થયું હોય ને તો 99% એવું બનશે કે કોઈક જ એકેડમીમાં એ ક્વેશ્ચન કવર થયો હશે. ઓકે, આપણી ચેનલમાં આપણા કરંટ અફેર સિવાય બહારનું કંઈક પૂછશે તો કોઈક જ એવા ઇન્સ્ટિટ્યૂટ નીકળશે કે જેમણે એક ક્વેશ્ચન છે કવર કરેલો હશે. ઓકે, તમારે આ એક વેરિફિકેશન કરવું હોય તો તમારી જાતે કરી શકો છો. તમારી પાસે કદાચ કોઈનું તમે લીધેલું પડ્યું હોય ને પાછળથી તમે મારા કરંટ અફેર લેવા આવ્યા હોય, બરાબર, તો આવું થયું હોય. અને ઘણા સ્ટુડન્ટને આવું થયેલું છે કે એક બે હમણાં પેપર ગયા હતા તો એની અંદર છે એ જે કરંટ અફેરને ફોલો કરતા હતા એ કરંટ અફેરમાંથી એમાંથી કંઈ પૂછાયું જ નહોતું, બરાબર. સો પછી એમણે આપણો કોર્સ લીધો. ઓકે, તો જ્યાં સુધી આપણામાંથી નહીં પૂછાય ને તો શક્યતા એવી ઓછી છે કે બીજા કોઈ ઇન્સ્ટિટ્યૂટે પણ કવર કરેલું હોય. ઓકે, તો તમે નિશ્ચિંત આપણે જેટલું કરાવેલું છે એટલું એકદમ શાંત મગજે તૈયાર કરો. હવે આડા અવડા કોઈ પણ જગ્યાએ ડાફોડિયા મારવાની કઈ જરૂર નથી આપણે, બરાબર. સો તમને જેટલું કરાવેલું છે, અને હજી પણ હું પરીક્ષાની તારીખ સુધી હું છે અત્યારે જૂનું કન્ટેન્ટ ફાઇન્ડ કરી કરીને ગોતું છું. 13 એપ્રિલે તમારી પરીક્ષા છે, તો પરીક્ષા સુધી મેક્સિમમ મારો એવો ટાર્ગેટ છે કે બધા ક્વેશ્ચન 100% કવર થઈ જાય એવો હું મારો ટાર્ગેટ રાખું છું. પણ એવું ક્યારેય નહીં બને, કેમ કે કરંટ અફેર તમે ગમે એટલું કરાવો કોઈક ને કોઈક વસ્તુ તો છૂટી જ જવાની છે. કરંટ અફેર અઢળક ઘટનાઓ છે, આખા વિશ્વમાં, આખા ગુજરાતમાં, ભારતમાં ઘણી બધી ઘટનાઓ બનતી હોય, પણ એમાંથી કેવી ઘટનાઓ એમને પૂછવી, બરાબર, અને કેવી ઘટનાઓ મારે તમને કરાવવી, એ બધું એક્ઝામિનર કઈ રીતના ક્વેશ્ચન પૂછે છે ને એવો મને ઘણા લગભગ 5-1 વર્ષથી હું આ ફિલ્ડમાં છું એટલે મને ઘણો એક્સપિરિયન્સ છે. જીપીએસસીના જૂના પેપર લઈ લો તમે, બરાબર, psi constable ના જૂના પેપર લઈ લો, સો મોટા ભાગનું ક્વેશ્ચન છે એમાં કવર થયેલા હતા. અને આ વખતે પણ પૂરેપૂરી એવી તૈયારી સાથે જ આપણે આ જે વિડીયો છે આપણે રેકોર્ડ કરીએ છીએ. ઓકે, સો કોઈ પણ પ્રકારનો મનમાં ડર ના રાખજો, અને કહેવાનો મિનિંગ એટલો જ છે કે તમે જે તૈયારી કરો છો, બરાબર, એ એકદમ પરફેક્ટ કરજો.
હવે અત્યારે તમે વિડીયો જોઈને જાઓ છો તો એકદમ શાંતિથી જોઈને જવાના. હવે અત્યારે માની લો કે છેલ્લા છેલ્લા દિવસોમાં માની લો કે એપ્રિલનો કોઈ કોર્સ ના લીધો હોય, એ ખાલી યુટ્યુબમાંથી વિડીયો જોઈને જાય છે, તો વિડીયો જોઉં છો તો એકદમ શાંતિથી જોવાના, બરાબર? અને એકદમ મગજમાં ઉતરે એ રીતે જોજો. ખ્યાલ આવી ગયો? કેમ કે આની અંદર કન્ટેન્ટ વધારે છે, ડેઇલીનું કન્ટેન્ટ છે એ ખૂબ ઓછું હોય છે. અત્યારે એની જગ્યાએ સ્લાઇડની સંખ્યા વધી ગઈ છે. ઓકે, વન લાઇનરની એક આખી અલગથી સ્લાઇડ વધી જાય છે. એવી જ રીતે ડેઇલીના ડિસ્ક્રિપ્ટિવ ક્વેશ્ચન પણ હું ડેઇલી એક બે વધારે કરાવું છું. ઓકે, તો એ બધું છે અને તમારે બસ તૈયારી ઉપર ફોકસ રાખવાનું છે અને એક્ઝામની એન્ડ તારીખ સુધી કરંટ અફેર તમારે વાંચીને જવાના છે વિડીયોમાંથી. ચાલો શરૂ કરીએ આજનો વિડીયો. ખેલો ઇન્ડિયા વિન્ટર ગેમ્સ 2025માં મેડલ ટેબલમાં કયું રાજ્ય પ્રથમ સ્થાને છે? હવે અહીંયા રાજ્ય તો ઠીક, પણ આમાં ટીમ આપેલી હતી, એમાંથી એક ટીમ હતી ભારતીય સેનાની. તો ભારતીય સેના છે આમાં પ્રથમ સ્થાને છે, તો ઓપ્શન એ આપણો આન્સર થશે. વિન્ટર ગેમ્સમાં પ્રથમ સ્થાન કોનું છે? તો કે ભારતીય સેનાનું છે, આ ધ્યાન રાખજો. તો ખેલો ઇન્ડિયા વિન્ટર ગેમ્સ છે કુલ બે ચરણમાં આયોજન થયું, એક જમ્મુ કાશ્મીરમાં, એક લદ્દાખમાં. જે મેસ્કોટ હતું એ હતું હિમતેંદવા. ઓકે, સ્નો લેપર્ડ પણ કહેવાય એને, તો એનું મેસ્કોટ હતું. બાકી પાંચમી આવૃત્તિ હતી, કેટલામું એડિશન હતું એવું પણ પૂછે. મેડલ ટેબલમાં પ્રથમ સ્થાન ભારતીય સેનાનું, 7 ગોલ્ડ, કુલ 18 મેડલ. બીજો ક્રમ હિમાચલ પ્રદેશનો હતો, એમણે 6 ગોલ્ડ મેળવ્યા હતા. તો આ આટલું પોઈન્ટ આમાંથી યાદ રાખવાનું થશે. ચાલો નેક્સ્ટ ક્વેશ્ચન, 10મો રાયસીના ડાયલોગ, એના માટે મુખ્ય અતિથિ તરીકે કયા દેશને આમંત્રિત કરવામાં આવ્યો છે? તો રાયસીના ડાયલોગ છે, ઓકે, એના માટે મુખ્ય અતિથિ તરીકે ન્યૂઝીલેન્ડને આપણે આમંત્રિત કર્યું છે. તો ઓપ્શન એ આપણો જવાબ બનશે. હાલમાં જ રાયસીના ડાયલોગનું આયોજન છે કોણે કર્યું હતું? તો કે ઓબ્ઝર્વર રિસર્ચ ફાઉન્ડેશને કર્યું છે. ક્યાં યોજાય? નવી દિલ્હી ખાતે રાયસીનાની પહાડીઓમાં યોજાય. 10મી આવૃત્તિ રાયસીના ડાયલોગની, ન્યૂઝીલેન્ડને મુખ્ય અતિથિ તરીકે આપણે આમંત્રિત કર્યું છે. એના પ્રધાનમંત્રી કોણ છે? ક્રિસ્ટોફર લક્સન. તો એમને આપણે આમંત્રિત કર્યા હતા. થીમ શું હતી 10મા રાયસીના ડાયલોગની? તો કે કાલચક્ર, પીપલ, પીસ અને પ્લેનેટ, આ એની થીમ હતી. ન્યૂઝીલેન્ડની રાજધાનીને યાદ રાખીશું, વેલિંગ્ટન છે. ઓકે, તો એ યાદ રાખીશું. ચર્ચામાં રહેલું એલપાર રડાર આ ચીન દ્વારા તૈનાત કરવામાં આવ્યું છે. કયા દેશમાં તૈનાત કરવામાં આવ્યું છે? તો એલપાર રડાર છે આ ચીને હાલમાં જ તૈનાત કર્યું છે અને ક્યાં તૈનાત કર્યું છે? તો કે મ્યાનમાર ખાતે તૈનાત કર્યું છે. તો ઓપ્શન બી આપણો જવાબ થશે. તો ચર્ચામાં રહેલું એલપાર રડાર છે, ઓકે, એ ચીને ક્યાં તૈનાત કર્યું છે? મ્યાનમારમાં તૈનાત કર્યું છે. હવે આનું ફૂલ ફોર્મ પૂછી શકે તમને, large phase array radar. Okay, આની રેન્જ પૂછે તો 5000 કિલોમીટરની આની રેન્જ છે. ઓકે, હિન્દ મહાસાગરમાં નિરીક્ષણ કરવા માટે ચીને આ તૈનાત કર્યું છે. હવે આનાથી વાક્ય જીપીએસસી વાળા એવું આપશે કે ભાઈ આનાથી આ ભારતને શું થશે અથવા તો આપણને કયો ખતરો થશે. સો એ બાબતમાં તમે આ વાક્ય યાદ રાખજો કે ભારતનો જે પ્રદેશ છે, ટૂંકમાં ભારતનો જે વિસ્તાર છે એનો કયો વિસ્તાર, તો કે જે પૂર્વીય દરિયા કિનારાનો વિસ્તાર છે ત્યાં આ વસ્તુ નડશે આપણને.
શું કરી શકશે ચીન? તો મ્યાનમારની બોર્ડર, માની લો કે આ આખો ભારતનો નકશો છે, હું તમને એક ખાલી જસ્ટ કહું છું. હવે અહીંયા કંઈક મ્યાનમાર છે, તો મ્યાનમાર પાસે કંઈક એમણે તૈનાત કર્યું, રેન્જ 5000 કિલોમીટર છે. તો આપણો અહીંયા જે દરિયા કિનારા પાસે જે આપણા ટેસ્ટિંગ થાય છે ઓડિશાના ચાંદીપુર ખાતે, તો એ બધા ટેસ્ટિંગ છે એ પણ ચીન એના ઉપર નજર રાખી શકશે. ઓકે, તો એક આપણા માટે એક ચિંતાનો વિષય છે. ઓકે, એપીજે અબ્દુલ કલામ ટાપુ છે, ત્યાં આપણે આ મિસાઇલોના પરીક્ષણો કરીએ છીએ, તો એના માટે આ છે એ દુવિધાજનક, બાધાજનક બનશે. આવી ગયો. બાકી કયા કયા દેશો પાસે આ પ્રકારની સિસ્ટમ છે એવું એક ક્વેશ્ચન આવી શકે અથવા તેવું એક વાક્ય આવી શકે GPSC માટે. તો અમેરિકા, રશિયા અને ચીન, બરાબર? ગણતરીના ત્રણ દેશો પાસે આ પ્રકારની રડાર સિસ્ટમ છે, એલ્પા radar system, large SAR array radar, 5000 range છે આની. હાલમાં જ કયા ગ્રહ પર 128 નવા ચંદ્ર શોધાતા સૂર્યમંડળનો તે સૌથી વધુ કુદરતી ઉપગ્રહ ધરાવતો ગ્રહ બની ગયો છે? તો શનિ ઉપર 128 નવા ચંદ્રો અથવા તો નવા નેચરલ સેટેલાઇટ મળ્યા છે, તો એના કારણે એ સૌથી વધુ નેચરલ સેટેલાઇટ ધરાવતો ગ્રહ બન્યો છે શનિ. ઓકે, તો આન્સર આવશે શનિ. શનિ ઉપર છે ટોટલ 128 નવા કુદરતી ઉપગ્રહ મળી આવ્યા છે. કોણે શોધ્યા? ઇન્ટરનેશનલ એસ્ટ્રોનોમિકલ યુનિયને શોધ્યા. ઇન્ટરનેશનલ એસ્ટ્રોનોમિકલ યુનિયને શોધ્યા છે. ક્લિયર? સો ટોટલ કેટલા થઈ ગયા હવે શનિ ઉપર? તો કે 274 થઈ ગયા અને સૌથી વધારે પણ થઈ ગયા. તો શનિ ગ્રહ ઉપર સૌથી વધારે નેચરલ સેટેલાઇટ છે, જેને આપણે ચંદ્ર પણ કહીએ, બરાબર? પણ એ પૃથ્વીના ચંદ્રને એકદમ નામ જ આપેલું છે ચંદ્ર, બરાબર? બાકી એને કહેવાય, આપણો જે ચંદ્ર છે એને શું કહેવાય? નેચરલ સેટેલાઇટ કહેવાય વિજ્ઞાનની ભાષામાં. ઓકે, સો એવી રીતે શનિને કેટલા નેચરલ સેટેલાઇટ છે? ઓકે, તો 274 થઈ ગયા છે. ગુરુને 95 છે, ગુરુ બીજા ક્રમે આવે છે. બુધ, શુક્ર એવા છે કે એને કોઈ પણ નેચરલ સેટેલાઇટ નથી, કુદરતી ઉપગ્રહ નથી. ઓકે, પૃથ્વીને એક જ છે, ઓકે, ચંદ્ર એનું નામ આપ્યું છે અને અંગ્રેજીમાં મૂન કહીએ છીએ. મંગળને કેટલા છે? મંગળને બે છે, ફોબોસ અને ડેમોસ. ક્લિયર? ચાલો, તો બસ આટલું યાદ રાખીશું. 2024-25 માટે નીચેનામાંથી કોને ડીએસઆઈઆઈ નો દરજ્જો મળ્યો છે? ડીએસઆઈઆઈ નો દરજ્જો કોણ આપે? તો કે ઇરડાઈ. ઇન્સ્યોરન્સ કંપની છે ઇરડાઈ, એ આ દરજ્જો આપે છે ડીએસઆઈઆઈ નો. કોને કોને મળ્યો છે? ન્યૂ ઇન્ડિયા ઇન્સ્યોરન્સને, એલઆઈસી અને જીઆઈસી રે, આ ત્રણેયને મળ્યો છે. આપેલા તમામ આપણો જવાબ બનશે, તો આન્સર આવશે આપેલા તમામ. તો ઇરડાઈ દ્વારા ડીએસઆઈઆઈ નો દરજ્જો જાહેર કરવામાં આવ્યો છે 2024-25 માટે. પૂરું નામ થાય Domestically Systematically Important Insurers. Okay, એમાં એલઆઈસી, ન્યૂ ઇન્ડિયા ઇન્સ્યોરન્સ અને જીઆઈસી રે, આ ત્રણેયનો સમાવેશ થાય છે. ઓકે, ઇરડાઈનું પૂરું નામ પૂછી શકે, Insurance Regulatory and Development Authority. Okay, Development Authority of India. રહી ગયું છે થોડુંક. ઓકે, સો ક્લિયર કરી લેજો.
1999માં આની સ્થાપના થઈ હતી અને હેડક્વાર્ટર આનું ક્યાં છે ઇરડાઈનું? તો કે હૈદરાબાદમાં આવેલું છે. બાકી આવી જ રીતે ડીએસઆઈબી નો દરજ્જો આપવામાં આવે, ડીએસઆઈબી. તો ડીએસઆઈબી નો દરજ્જો છે કોણ આપે છે? તો એ આપે છે આરબીઆઈ. ઓકે, અને એ દરજ્જો શેના માટે હોય? તો કે બેંક છે એ ફેલ થવા માટે ખૂબ જ મોટી છે, મતલબ કે બેંક ક્યારેય ફેલ નહીં થાય એવી બેંકોને દરજ્જો આપ્યો છે આરબીઆઈએ. ત્રણ બેંકોને આપ્યો છે, એસબીઆઈ, આઈસીઆઈસીઆઈ બેંક અને એચડીએફસી. આ બેંકો એવી છે કે ક્યારેય ડિફોલ્ટ નહીં થાય. ડિફોલ્ટ સમજો ને કે કંગાલ નહીં થાય, બરાબર? તો એ દરજ્જો આરબીઆઈ આપે છે. યાગી વાવાઝોડાના લીધે નુકસાની થયેલ દેશમાં મદદ માટે ભારતે કયું મિશન શરૂ કર્યું છે? તો બ્રહ્મ તો આપણે મ્યાનમાર માટે શરૂ કર્યું હતું, મ્યાનમાર થાઈલેન્ડ માટે, અને ભૂકંપ માટે હતું. બાકી અહીંયા જે મિશન છે એનું નામ છે સદભાવ. તો ઓપ્શન સી આપણો આન્સર થશે. યાગી વાવાઝોડાના લીધે આપણે ત્રણેક દેશોમાં મદદ કરી, મ્યાનમાર, લાઓસ અને વિયેતનામ. ઓકે, આ થોડોક જૂનો ટોપિક છે. ઓકે, અને એના માટે જે નુકસાની સર્જાઈ છે આ ત્રણેય દેશોમાં, એના માટે આપણે મદદ માટે ઓપરેશન સદભાવ શરૂ કર્યું હતું. આવી જ રીતે થાઈલેન્ડ મ્યાનમારમાં હમણાં ભૂકંપ આવ્યો હતો, તો એમાં મદદ માટે ઓપરેશન બ્રહ્મા શરૂ કર્યું હતું, ભારતીય સેનાનો ફાળો હતો એમાં. અને ઇઝરાયલમાંથી ભારતીય નાગરિકોને પરત લાવવા માટે ઓપરેશન અજય શરૂ કર્યું હતું. ઓકે, તો આ બધા મિશનો છે, યાદ રાખી શકો છો. લુનાર ટ્રેલ બ્લેઝર ઓર્બિટર મિશન આ કઈ અંતરિક્ષ એજન્સી દ્વારા લોન્ચ કરવામાં આવ્યું છે? તો કઈ અંતરિક્ષ એજન્સીનું મિશન છે એવું છે? તો નાસાનું મિશન છે. સ્પેસ એક્સની મદદથી નાસાએ લોન્ચ કર્યું છે. તો આન્સર આવશે નાસા. તો લુનાર ટ્રેલ બ્લેઝર ઓર્બિટર મિશન છે, નાસાનું મિશન છે. અમેરિકાના ફ્લોરિડા ખાતે આવેલું કેનેડી સ્પેસ સેન્ટર છે ત્યાંથી આને લોન્ચ કર્યું છે. ફાલ્કોન 9 રોકેટની મદદથી લોન્ચ કર્યું છે. કોનું રોકેટ છે? તો કે સ્પેસ એક્સનું રોકેટ છે. સ્પેસ એક્સની મદદથી ફાલ્કોન 9 રોકેટની મદદથી આને લોન્ચ કર્યું છે. મિશનનો હેતુ શું છે? ચંદ્ર પર પાણીની શોધ કરવી. ઓકે, જે આનું અવકાશયાન છે લુનર ટ્રેલ બ્લેઝર અવકાશયાન, તો એ કોણે બનાવ્યું છે? આ સ્પેસક્રાફ્ટ બનાવ્યું છે અમેરિકાની લોકહીડ માર્ટિન નામની કંપની. વજન છે આનું 200 કિલોગ્રામનું. ઓકે, અને 100 કિલોમીટર સુધીની આ એકદમ હાઈ રિઝોલ્યુશન ઇમેજ કેપ્ચર કરી શકે છે. 100 કિલોમીટરની દૂરી સુધીની હાઈ રિઝોલ્યુશન ઇમેજ છે કેપ્ચર કરવા માટે સક્ષમ છે. ક્લિયર? સો નાસાનું મિશન છે અને યાદ રાખજો, જૂનામાંથી છે, આ જૂના ટોપિકમાંથી છે, સો આને થોડુંક ફોકસ કરજો. અને એક વસ્તુ કહી દઉં કે અમુક અમુક ક્વેશ્ચન છે એ રિપીટ પણ થતા હોય છે કરંટ અફેરમાંથી, કેમ કે હમણાંની જ એક્ઝામો છે. ઓકે, તો એકાદી એક્ઝામના કરંટ અફેર રિપીટ પણ થઈ શકે છે. સો એ તમારે જૂની પરીક્ષાના 4-5 પેપરોના કરંટ અફેર છે એક વખત જોઈને જવા, સોલ્યુશન કરીને જવા, બરાબર? ચાલો, ઇન્ટરનેશનલ ઓલિમ્પિક સમિતિ દ્વારા 2028ના લોસ એન્જલિસના સમર ઓલિમ્પિકમાં કઈ રમતને સામેલ કરવાની જાહેરાત કરવામાં આવી છે? 2028ના જે ઓલિમ્પિક છે ક્યાં થશે? 24ના થઈ ગયા. ક્યાં થયા હતા? ફ્રાન્સના પેરિસમાં થયા હતા. ઓકે, ફેરી એનું મેસ્કોટ હતું. અને હવે વાત કરીએ લોસ એન્જલિસના 28ના ઓલિમ્પિકમાં, એમાં બોક્સિંગને સામેલ કર્યું છે. તો ઓપ્શન બી આપણો આન્સર થશે. હમણાં જ આંતરરાષ્ટ્રીય ઓલિમ્પિક સમિતિની બેઠક હતી. કેટલામું સત્ર હતું એનું? 144મું સત્ર હતું. તો એ ક્યારે યોજાયું? તો કે 18થી 21 માર્ચે. ક્યાં યોજાયું હતું? ગ્રીસમાં યોજાયું હતું, બરાબર. તો એ દરમિયાન છે આ નિર્ણય લીધો કે બોક્સિંગને હવે સામેલ કરી દઈએ આની અંદર 2028ના ઓલિમ્પિકમાં. તો ભારતને થોડોક ફાયદો થશે, કેમ કે આપણા બોક્સિંગના ઘણા ખેલાડીઓ હોય છે કે જે મેડલ લાવી શકે છે. તો ભારતને ચોક્કસ ફાયદો થશે બોક્સિંગ ઉમેરવાથી. હજી રેસલિંગ ને એવું બધું પણ છે કે જેમાં આપણે વધારે મેડલ આવે છે. એક બહુ અગત્યની ઇવેન્ટ છે શૂટિંગ. તો શૂટિંગમાં આપણે ખૂબ સારા મેડલ લાવીએ છીએ. સો શૂટિંગ પણ અગત્યની ઇવેન્ટ છે ઓલિમ્પિક માટે આપણા માટે, બરાબર. ચાલો, તો બોક્સિંગને તો એડ કરી છે 2028ના ઓલિમ્પિક માટે, એ ક્લિયર છે. ઓકે, તો એ નવો ટોપિક છે આપણા માટે. એક જ મિનિટ. હા, તો કેટલામી આવૃત્તિ થશે? 34મી થશે. જે પેરિસવાળી હતી 33મી આવૃત્તિ હતી, હવે 34મી આવૃત્તિ થશે. અને ભારતમાં ઇન્ટરનેશનલ ઓલિમ્પિક સમિતિનું કોઈ સત્ર યોજાયું છે? તો કે યોજાયું છે. એક તો 141મું સત્ર હતું, ભારતમાં મુંબઈ ખાતે યોજાયું હતું. અને એની પહેલાં 1983માં યોજાયું હતું, બરાબર. એ ક્યાં યોજાયું હતું? દિલ્હી ખાતે. ક્લિયર? સો એ પણ યાદ રાખી લેજો. બે વખત થયું છે ઓલિમ્પિક સમિતિના સત્ર ભારતમાં. વિશ્વ કોંકણી દિવસ ક્યારે ઉજવેલો છે? આજે 9 એપ્રિલે વિશ્વ કોંકણી દિવસ છે. તો 9 એપ્રિલે વિશ્વ કોંકણી દિવસની ઉજવણી કરવા છે. ઇન્ડો આર્યન લોકોની ભાષા છે, દક્ષિણ ઇન્ડો આર્યન લોકો છે એની ભાષા છે. કુકણા જનજાતિના લોકો આ ભાષા બોલે છે. મહારાષ્ટ્ર, કર્ણાટક, ગોવા, કેરળની અંદર આ ભાષા જોવા મળે છે. કોંકણી એક bandharan માન્ય ભાષા પણ છે, જેના માટે સાહિત્ય એકેડમી પુરસ્કાર પણ જાહેર થાય છે. સીઆરપીએફનો શૌર્ય દિવસ ક્યારે ઉજવાયેલો? આ પણ 9મી એપ્રિલે ઉજવ્યો છે. 9 એપ્રિલે એક ખાસ અગત્યની ઘટના છે કે જેના લીધે આપણા શૌર્ય દિવસ સીઆરપીએફનો આપણે ઉજવીએ છીએ. તો 60મો શૌર્ય દિવસ છે અને આ દિવસે જે સીઆરપીએફના જવાનોનો શૂરવીરતાનો ઇતિહાસ છે એ ક્યાં લખાયેલો છે ખબર છે? આપણા ગુજરાતની ધરતી ઉપર લખાયેલો છે. તો એટલે બહુ જ અગત્યનો છે. સીઆરપીએફના જે જવાનો છે, ઓકે, એમણે 9 એપ્રિલ 1965ના રોજ 150 જવાનો હતા, એની સામે પાકિસ્તાનના 3500 સૈનિકો હતા, એને વળતો જવાબ આપ્યો અને કચ્છના સૈનિકો છે એમણે પાકિસ્તાનના સૈનિકોને પાછા ધકેલ્યા હતા. તો આ ઇતિહાસ આપણા ગુજરાતના કચ્છની અંદર લખાયેલો છે, જેના સંદર્ભમાં આપણે આ દિવસને યાદ રાખવાનો છે. અને 9 એપ્રિલે આ શૌર્ય દિવસ આપણે ઉજવીએ છીએ એમની વીરતાની યાદમાં. 150 જવાનોએ 3500 સૈનિકોને પાછા ધકેલ્યા, બરાબર. સો નાની વાત નથી આ. ઓકે, ચાલો, તો સીઆરપીએફનો રાઇઝિંગ દિવસ એ છત્તીસગઢમાં ઉજવાયેલો છે. આ છત્તીસગઢમાં નહીં, આ વખતે અલગ જગ્યાએ હશે. આ ક્લિયર કરી લેજો, અહીંયા ભૂલ છે. ઓકે, આ તમે એક વખત સર્ચ કરી લેજો, આ મને યાદ નથી અત્યારે, અહીંયા કરેક્શન કરી લેજો. 25 માર્ચે ઉજવાયેલો તો એ કરેક્ટ, એ બરાબર છે. ઓકે, તો 25 માર્ચે ઉજવાયેલો છે સીઆરપીએફનો રાઇઝિંગ દિવસ. ઓકે, અને કેટલામો છે અત્યારે? 86મો રાઇઝિંગ દિવસ હતો. એક વાક્યના ક્વેશ્ચન ફટાફટ જોઈ લઈએ. તો હાલમાં જ નાસા દ્વારા જાહેર થયેલ રિપોર્ટ પ્રમાણે 2024ના વૈશ્વિક સમુદ્ર સ્તરની વૃદ્ધિનો દર છે કેટલા સેન્ટીમીટર પ્રતિ વર્ષ સુધી પહોંચી ગયો છે? તો નાસાએ રિપોર્ટ જાહેર કર્યો છે 2024માં જે સમુદ્રની સપાટી ઊંચી આવે એ પ્રતિ વર્ષનો જે સેન્ટીમીટરનો દર છે એ 0.59 થઈ ગયો છે. આઈડિયલી કેટલો રહેવો જોઈએ? તો કે 0.43 રહેવો જોઈએ. પ્રતિ વર્ષ આનાથી વધારે ના વધવું જોઈએ, પણ એ એનાથી વધી ગયું છે, બરાબર? તો એક ચિંતાનો વિષય બનશે, નાસાનું એવું કહેવું છે. હાલમાં જ અવસાન પામેલ પ્રસિદ્ધ કવિ અને પદ્મભૂષણ વિજેતા રમાકાંત રથ, એમનો સંબંધ કઈ ભાષા સાથે છે? તો ઓડિયા ભાષા સાથે સંબંધિત છે. ઓડિશાની રાજ્યની ભાષા છે ઓડિયા, અને 2006માં એમને પદ્મભૂષણ મળેલો છે. હાલમાં જ દિલ્હીના ચોથા મહિલા મુખ્યમંત્રી તરીકે કોની નિયુક્તિ થઈ? રેખા ગુપ્તા દિલ્હીના ચોથા મહિલા મુખ્યમંત્રી બન્યા છે અને એમની જે બેઠક છે એ શાલીમાર બાગ છે. ચર્ચામાં રહેલ યુકેના ડિજિટલ ટ્રાન્સફોર્મેશન એવોર્ડ 2024થી કોને સન્માનિત કરવામાં આવ્યો છે? તો યુકેનો ડિજિટલ ટ્રાન્સફોર્મેશન એવોર્ડ છે, ઓકે, એનાથી આરબીઆઈને સન્માનિત કર્યું છે સારથી પહેલ માટે. હોકીનો પુરુષ વર્ગનો સર્વશ્રેષ્ઠ પુરસ્કાર, જેનું નામ છે હોકી ઇન્ડિયા બલબીર સિંહ સિનિયર પુરસ્કાર, તો એ કોને મળ્યો છે? હરમનપ્રીત સિંહને મળ્યો છે. હોલા મહોલ્લા ઉત્સવની ઉજવણી ભારતના કયા રાજ્યમાં થઈ? આ પંજાબ રાજ્યમાં કરવામાં આવી છે. હાલમાં જ કયા દેશના વૈજ્ઞાનિકોએ એક સુપર સોલિડ અવસ્થામાં પ્રકાશને સફળતાપૂર્વક પરાવર્તિત કર્યો છે? તો ઇટલીના વૈજ્ઞાનિકોએ આ કર્યું છે. હાલમાં જ યુવા લેખકોને સલાહ આપવા માટે પીએમ યુવા 3.0 યોજના કયા મંત્રાલયે શરૂ કરી છે? તો શિક્ષા મંત્રાલયે શરૂ કરી છે. મનસુખભાઈ માંડવિયા દ્વારા ફિટ ઇન્ડિયા કાર્નિવલનું ઉદ્ઘાટન કયા સ્થળેથી કર્યું છે? તે નવી દિલ્હીમાંથી કર્યું છે. હાલમાં જ પ્રવાસી ભારતીય સંમેલન માટે મુખ્ય અતિથિ તરીકે ક્રિસ્ટીન કગાલુને આમંત્રિત કર્યા છે, તે કયા દેશના રાષ્ટ્રપતિ છે? તો એ ત્રિનિદાદ ટોબેગોના રાષ્ટ્રપતિ છે ક્રિસ્ટીન કાગાલુ. તો પ્રવાસી ભારતીય સંમેલન માટે એમને આમંત્રિત કર્યા હતા. શહેરી કાર્ગો સેવા શરૂ કરનાર ભારતની સૌથી પહેલી મેટ્રો રેલનું નામ શું? તો દિલ્હી મેટ્રોએ શરૂ કરી છે. સૌથી પહેલી શહેરી કાર્ગો સેવા શરૂ કરનારી સૌથી પહેલી મેટ્રો રેલ કોર્પોરેશન છે. ઓકે, તો શહેરી કાર્ગો માટે મેટ્રો રેલ કોર્પોરેશને સૌથી પહેલી કાર્ગો રેલ શરૂ કરી છે. બ્લુ ડાર્ટ સાથે આ માટે ભાગીદારી કરી છે. સૌ પ્રથમ ખાનગી સ્પેસવોક માટે પોલોરિસ ડોન મિશન કોના દ્વારા લોન્ચ કરવામાં આવ્યું છે? તો પોલોરિસ ડોન મિશન સ્પેસએક્સે લોન્ચ કર્યું છે.
પૂર્વોત્તરમાં કેસરી ખેતીને પ્રોત્સાહન આપવા માટે NECTAR, okay, નેક્ટાર, એમણે સ્થાયી પરિષદની આધારશિલા કયા રાજ્યમાં રાખી છે? તો મેઘાલયના શિલોંગ ખાતે રાખી છે. સીબીઆઈએ વર્ચ્યુઅલ અસેટ અને બુલિયન સમર્પિત સાયબર ક્રાઇમને કયા ઓપરેશન હેઠળ ધ્વસ્ત કર્યું છે? તો ઓપરેશન ચક્ર હેઠળ સીબીઆઈ એમને ધ્વસ્ત કર્યું છે. સીબીઆઈએ ભારત પર પોર્ટલનું પણ શરૂઆત કરી છે. કરક નામનો જે પ્રકૃતિ પર્વ છે એ કયા રાજ્યમાં ઉજવાયેલો? આ ઝારખંડમાં ઉજવાયેલો છે. કરક નામનો પ્રકૃતિ પર્વ છે. સબમરીનથી બચવા માટેની ટ્રેનિંગ સુવિધા વિનેત્રાનું ઉદ્ઘાટન કયા રાજ્યમાંથી કર્યું છે? આંધ્રપ્રદેશના વિશાખાપટ્ટનમ ખાતેથી આ વિનેત્રાનું ઉદ્ઘાટન કર્યું છે. ઓકે, સબમરીનથી બચવાની ટ્રેનિંગ સુવિધા છે. પાઇપથી પીવાના પાણીનું આપૂર્તિ કરનાર પ્રબંધન પ્રણાલી માટે બીઆઈએસ પ્રમાણન મેળવનારું સૌથી પહેલું જળ બોર્ડ કયા શહેરનું છે? તો પીવાના પાણીની આપૂર્તિ માટે એક બીઆઈએસનું પ્રમાણપત્ર મેળવ્યું છે બેંગ્લોરે, તો આન્સર આવશે બેંગ્લોર. આવું કરનારું સૌથી પહેલું શહેર છે અને 1986માં બીઆઈએસની સ્થાપના થઈ હતી, ભારતીય માનક બ્યુરોની સ્થાપના થઈ હતી. ચર્ચામાં રહેલું પુસ્તક પોલિટિક્સ કે પાંચ દશક, આની આ કોની આત્મકથા છે? સુશીલ કુમારની આત્મકથા છે. ભારત ઓસ્ટ્રેલિયા વચ્ચે નવમી ડિફેન્સ ટોકનું આયોજન કયા સ્થળે થયું? આ નવી દિલ્હીમાં થયેલું. બસ, તો આ સાથે 9મી જે એપ્રિલનો વીડિયો છે સમાપ્ત કરીએ અને આવી જ રીતે 10મી એપ્રિલના વિડીયોમાં હજી જ થોડાક વધારે કરંટ અફેર સાથે મળશું, સાથે જૂના કરંટ અફેર પણ રિવાઇઝ કરશું.